Botad શહેરના માલધારી સમાજના યુવાને આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન બોટાદ પરત ફરતા માલધારી સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બોટાદ શહેરના હરણકુઈ વિસ્તારમાં રહેતા માલધારી દેવસીભાઈ સિંધવ, કે જેનો પુત્ર વાલજીભાઈ સિંધવ આર્મીમાં પસંદગી પામ્યા બાદ તેઓને ઉત્તર પ્રદેશના અમેઠી વિસ્તારમાં ટ્રેનિંગ પર મોકલેલ, જે ટ્રેનિંગ પૂર્ણ કરેલ અને પોતાના માદરે વતન બોટાદ પરત આવતા શહેરના માલધારી સમાજ દ્વારા ભવ્ય સ્વાગતનું આયોજન કરવામાં આવ્યું હતું. આર્મી જવાન વાલજીભાઈ સિંધવ બોટાદ આવી પહોંચતા જ શહેરના માલધારી સમાજના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જવાનને ફૂલહાર કરવામાં આવ્યું હતું. તેમજ જીપમાં બેસાડી ડીજેના સથવારે બોટાદ શહેરના મુખ્ય માર્ગો પર ફરી નવહત્તા હનુમાનજી મંદિરે પહોંચી પહોંચ્યા હતા, જ્યારે મંદિરના મહંત દ્વારા જવાનનું સન્માન કરી આશીર્વાદ આપ્યા હતા. બોટાદ શહેરના માલધા માલધારી યુવાને આર્મી જોઈન્ટ કરીને માલધારી સમાજનું અને સમગ્ર બોટાદ જિલ્લાનું ગૌરવ વધારેલ, જેથી માલધારી સમાજમાં આનંદ જોવા મળી રહ્યો છે.
મારું નામ ભરવાડ વાલજીભાઈ દેવસીભાઈ, અ, રહેવાનું બોટાદ. હું આજ રોજ અ, ઉત્તર પ્રદેશ અમેઠી ખાતે સીઆરપીએફની છ માસિકની ટ્રેનિંગ લઈને અત્યારે પરત ફર્યો છું, ત્યારે ભરવાડ સમાજ અને નવહથ્થા મંદિરના બાપુ દ્વારા મારું ભવ્યથી ભવ્ય સન્માન કરવામાં આવ્યું અને અઢારે વરણ દ્વારા મારું સન્માન કરવામાં આવ્યું. તેથી હું અઢારે વરણનો અને ખાસ કરીને જિજ્ઞેશભાઈ બોળિયા, દેવરાજભાઈ ડામલાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બોટાદ. આજરોજ બોટાદ ખાતે ઉત્તર પ્રદેશથી અમેઠી ખાતેથી છ માસની સીઆરપી પીએફ આર્મીની ટ્રેનિંગ પૂરી કરી વાલમભાઈ દેવસીભાઈ સિંધવ, જેઓ બોટાદ ખાતે રહે છે, તે આજે બોટાદ ખાતે સૌપ્રથમ પોતાના વતન આ છ મહિનાની ટ્રેનિંગ કરી અને પોતાના વતન ફર્યા છે, ત્યારે સમસ્ત બોટાદ ભરવાડ સમાજ, સમસ્ત માલધારી સમાજ અને અઢારે વરણ દ્વારા ભવ્યતાથી ભવ્ય એમનું સ્વાગત કરવામાં આવ્યું. બોટાદના મુખ્ય માર્ગ ઝવેરી જીનથી અને બોટાદના ટાવર રોડ, પૂતળા તેમજ સર્કલ સુધી અને નવલતા હનુમાનજી મંદિર સુધી બાપુ દ્વારા, નિર્મળગીરી દ્વારા ખૂબ ભવ્યતાથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને સૌ સમાજ દ્વારા ભવ્યતાથી ભવ્ય વાલમભાઈનું સ્વાગત કરવામાં આવ્યું છે.